તો કેમ છો મિત્રો, મારા નવા વ્લોગમાં મિત્રો જો તમને ખબર પડી ગયું છે અત્યારે ને અત્યારે પાછો વ્લોગ શૂટ કરી દીધો છે, કારણ કે મિત્રો મારો સો દિવસનો ચેલેન્જ તો કમ્પ્લીટ ન થયો, પણ આમ તો વ્લોગ ઉતારું અને બે દી વ્લોગ નથી ઉતારો એટલે સો દિવસનો ચેલેન્જ તૂટી ગયો છે. અહીં કે મિત્રો લાઈક દસ દિવસનો ચેલેન્જ પૂરો થાય છે કે નહીં, તો હાલો હે ને દસ દિવસ લગન ડેલી વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં અને એક સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ બાજુ મારા ભેંસું બાંધી છે, જોઈ શકો છો. અને આ મારા નાના અમે નાની આવડી આ પાડી છે અમારી. અને ત્યારે મારે બોટલ ભરીને જવાનું છે કપાસીનું. મિત્રો કપાસ જરીક જ છે એટલે હાલો ચલો. તો ફાઇનલી મિત્રો પાછો એક ભંભો ભરીને તો હાલ તો થઈ ગયો છે, પણ એક પાડીની મુલાકાત લઈ લીધી, કારણ કે મારો સબસ્ક્રાઈબ છે મિત્રો, સબસ્ક્રાઈબર છે, રોજનમાં વીડિયો જોવે છે, લાઈક પણ કરે છે. તો મિત્રો ફોલો નથી કરતી ઇન્સ્ટાગ્રામમાં, તો ત્યાં હશે. બકાલાની ગાડી પણ નીકળી ગઈ જવો અત્યારે. અને મિત્રો આને ગમે નહીં આવો અવાજ થાય ને એટલે એ તને ગમે ન ગમે જોઈ લો મિત્રો. હાલો તો અત્યારે જાઉં છું જોવા પાડી. તો ફાઇનલી મિત્રો પાછો અત્યારે જો આવી ગયો છું મારે જામફળી આગળ, એટલે નાનો બગીચા આગળ. અને મિત્રો લસણ પણ ઉગી ગયું છે, જો કોટા ફૂટી ગયા કોક કોક બે દીમાં મિત્રો કોટા પણ ફૂટી જશે. તો ફાઇનલી મિત્રો જો અત્યારે એને મારો પાલક પણ સરસ મજાનો ઉગી ગયો છે અને બે બે પાંચ થઈ ગયો જો. તો ફાઇનલી મિત્રો પાછો અત્યારે આજે જાઉં છું ઘરે, કારણ કે મારે કામ છે એટલે. અને જો કેવું શાંત વાતાવરણ થઈ ગયું છે, આમ સનેડવાનું છે. તો ફાઇનલી મિત્રો પાછો આવી ગયો છે મારા ઢાબા પર, કારણ કે જો મારા સંપલ લેવાના છે એટલે હું આવ્યો હતો. અને મિત્રો હું ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બહુ વાયરલ થાય છે, ફોટો આપણે આપણો ફોટો હોય એટલે ડ્રોન વધારે ઉડી જાય એવો. જો મારે એક એવી ટ્રાય કરવી છે, બનાવી પણ મેં લીધો છે ઘણા વિડીયા. એક જો આ સોલારનો પણ વીડિયો બનાવી લીધો છે, એ તમને હું જો આ એક ક્લિપ નાખી દઈશ કે જો કેવું છે નહીં જોઈ લેજો કેવો છે. તો ફાઇનલી મિત્રો જ્યારે હું અહીંથી હાલું એટલે તુર નથી, એક તુર તો ખાઈ જ લે, બે ત્રણ તો બાકી મિત્રો. જ્યારે આમ જવાનું ભેંસું ફેરવવા આવું ને દસ વાગે એટલે આવું ત્યારે ત્રણ, જાવ ત્યારે ત્રણ, અને બપોર આવીને ત્યારે ત્રણ ને ગમે ત્યારે, અને સાંજ આવીને ત્યારે હોતક આખો દી જોવામાં તુર એક વધી નહીં હોય, બધી માર કારણે ખપી દે છે. તો ફાઇનલી મિત્રો તો અત્યારે હે ને લીલનો કટકો લઈને નાલ્યો જાઉં છું ઉપર, તો મકાઈ પાવાની છે ને તે આમ તો સનેડો હાલે. તો ફાઇનલી મિત્રો પાછો આવી ગયો છું મારા ભાગ્યમાં, કારણ કે બસ અમથો આવી ગયો છું. અને કપાસ વીણવાનો છે અત્યારે, એટલે આવી ગયો છે. આમ તો મિત્રો મારા કામ હોય એમ. અને જુઓ શકો છો, આ કપાસ વીણવી છે, નાનો કપાસ. અને હવે સા કેટલા રહ્યા તમને જાણે તો ઓગણીસ સા છે જે કપાસ વીણવાના. અહીં ક્યાંકથી ને આ થાંભલો દેખાય, આ સા લેવાનો છે. અને આ સામાં તો કાંઈ નથી. ડાબકો ડાબકો નહીં ભાળો તમે મિત્રો, આમાં ખખડે છે. જો હું ત્યાં બી ગયો અને હુલા પણ બી ગયો. અહીં છે મારી શેરી, ત્રણ ગાંડીઓ પડી છે. આવું કાંક છે ચાલી રહ્યું છે મારા ઘરનું. તમારે કેવું એક કોમેન્ટમાં કરી દીજો, જરીક નાની એવી. અને મિત્રો ઘણા દિવસથી બ્લોગ મૂકું છું પણ વ્યૂઝ નથી આવતા, કેવું બોલો. તો ફાઇનલી મિત્રો જો અત્યારે હાલ્યો જાઉં છું મોટર ચાલુ કરવા, કારણ કે એને મકાઈ પાવાની છે, મકાઈ અત્યારે વાવી છે. અને મિત્રો છેલ્લા વિડીયોમાં તમે સપોર્ટ કર્યો સારો છે, સારો એવો સપોર્ટ દઈ દીધો છે. અને અહીંયા પણ ઢાંકણું દીધેલું છે અને હવે ખાલી ચાલુ કરવાની છે મોટર. તો ફાઇનલી મિત્રો જો અત્યારે છે ને મારા માણકે અસલ મજાની તૈયાર કરી દીધી છે. જો કેવી ચકાચક થઈને તૈયાર છે. અને મારે અત્યારે પાર્કિંગ કરવાની છે અહીં કણે. જો બાકી પાણી પણ બધું ભરી વાળું છે, ઓલ પણ પણ ટીપડાની. જો સરસ મજાની છે મિત્રો, જરીક મેલી રહી ગઈ છે તો હાલ છે. તો ફાઇનલી મિત્રો જો આનો છે ને જામફળનો એક વીડિયો ઉતારું છું, એમાં જો કોપીરાઇટ ન આવે તો ભલે, એવો સોંગ ઇફેક્ટ કરું તો જોજો હમણાં તમે હાલો જોયા કરો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ લીધો ને વીડિયો, કેવો સરસ મજાનો હતો. મિત્રો જો અત્યારે પાછો આવેલો તો કપાસ વીણવા. અને જો જેક તુર ખાઈ લો, આવડી આ હારી છે. તો ફાઇનલી મિત્રો જો અત્યારે સનેડો આંકીને હાલ્યો જાવ છું ઘર તરફ. તો પાછો તો ફાઇનલી મિત્રો પાછો અત્યારે વ્લોગ તમારા ભાઈએ શૂટ કરી દીધો છે અને વાગી જશે મિત્રો અત્યારે બે, ઘડિયાળમાં બે વાગી જશે. અને મિત્રો અત્યારે મારી પાડી નીણ ખાઈ રહી છે. જીરી ધ્રોડી લાવ્યો છે ઉપરથી, પા કપાવીને જતો ને તેનાથી. અને અત્યારે તો આ પાડી સામે જોઈ રહેશે, ઓલી નીણ ખાઈ છે ને તે. તો હાલો અત્યારે મારે જવાનું છે કપાવીને, આમ તો હાલતા પણ થઈ ગયા. અને સનેડાને પાર્કિંગ કરી દીધો, હા એક નીસું કરી દઉં મિત્રો. મોલા ટાયર મિત્રો જોજો અત્યારે થઈ.
હાલો, એ તીર્થ થઈ ગયું તો હાલો હું જાઉં છું મારા કપાસીને મારું ભાગ્યામાં તમને દેખાડું. અને આમાં જો મિત્રો ગઈદીની અંદર નસર પણ ઉગી છે અને એટલામાં પાણી પણ પીવાઈ ગયું છે. મિત્રો, અત્યારે એને તુર ખાવી છે પણ આમ જડતી નથી. એકાદ તુર હારી એવી જડી જાય ને તો જડી ગઈ. હાલો હાલો જાઉં ભાગ્યામાં. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે આવી ગયો છું એટલે શેડેનામાં તો મકાઈ વાવી દીધી છે અને એટલે પણ જો વીડિયો ઉતારવાનું કામ ચાલી રહ્યું છે બનાવવાનું. અને હું અત્યારે આવી ગયો છું મારા ભાગ્યામાં. મસ્ત મજાનું ભાગ્યું છે અને ઘણા વાર અહીંયા આવીને મિત્રો વ્લોગ શૂટ કરી રહ્યો છું. લીમડા આવી ગઈ આવીને તમે બહુ જૂના મારે ઓલ્ડ ચેનલ લીધી ને, જેમાં મારા એક હજાર દોઢ હજાર સબસ્ક્રાઈબ હતા, એ ચેનલ તો અત્યારે વહી ગઈ છે. આમ વહી ગઈ, ત્રણ કોપીરાઇટ પણ આવી ગઈ છે. ત્રણ લાખ લગન વયું મારા આવેલો હોય શોર્ટ વિડીયામાં મિત્રો. અને એ ચેનલ અત્યારે વહી ગઈ છે, ડિલીટ થઈ ગઈ છે આખા ગૂગલ ઈમેલની અંદર. જોડવાની કોશિશ કરું પણ મિત્રો નથી થતી. તમે કીધું એને હે ને હવે નથી ખોલવી જ તે. અને અત્યારે અમારો કપાસ જો સરસ મજાનો છે ને વાતાવરણ જુઓ તમે, આવું વાતાવરણને કપાસ લેવાની મજા આવે મિત્રો, કાંઈ બહુ મજા આવે. અને કપાસ જોવો છે આમ ખાલી આમ અડવીને તક કપા હાલ્યો આવે છે. અને હવે લઈ છે આ સાહ હાલના તો આ સાહ પગી જશે, એટલે કાલે હવે નવા સાહ લેવાના. એટલે ટોટલ બાર સાહ વધે, એટલે બાર સાહ લેવાય. અને બસ મિત્રો, આજનો વ્લોગ અહીં પૂરું કરું. વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીને વ્લોગ મળીશ. અને મિત્રો, અહીંયા મારી ગાડી પણ છે. ચાલો, બાય બાય.